જય હિન્દ મિત્રો. તો મિત્રો, આજે છે દિવાળીનો દિવસ એન્ડ આજે આપણે હોસ્ટેલમાં જે છે એ સ્પેશિયલ જમવાનું રાખ્યું હતું. ઘણા એવું કહેતા હોય છે કે ભાઈ, અમારે સર હોસ્ટેલમાં તો જાય તો અમારું વજન ઘટી જાય. હું તમને આજે એ વિદ્યાર્થી જોડે મળવા માંગીશ કે એનો વજન 4થી 5 કિલો વધ્યો. યસ, ખરેખર એને પણ એક મહિનાની અંદર, બરાબર? તો તમને મળવા માંગીશ, તો વિડીયો જોરથી જોરથી એની પાસેથી જાણજો. ક્યાં જો પ્રિયાંક? તો મેં એવું કીધું વિડીયોમાં કે ભાઈ, તારો વજન વધ્યો, બરાબર? તો જે છે એ કે છે હાસુ, કેટલા કિલો વજન વધ્યું?
54 કિલો જેવું છે સર, 54.6.
આવ્યો તો ત્યારે કેટલો હતો?
એ 48 કિલો હતો.
48, એટલે મેં તો 4-5 કીધું તમને. હવે ઘણા એવું કહેતા હોય છે કે ભાઈ, આપણું વજન જે છે એ હોસ્ટેલમાં આવીને ઘટે. તારા કેસમાં શું થયું? જો ભાઈ, એનું એક વસ્તુ અલગ છે, હા, કે નાસ્તો બી કરવો તો દિલથી કરવો, બરાબર? ગાય બની જવું. ચણા ખાવા હોય તો એ ચણા એમ સમજી લો કે સૌથી છેલ્લે ઊભો થાય ભાઈ, બરાબર? ખોટી વાત છે, સાચી વાત?
નહીં, સાચી વાત છે.
તો હું કહેવા માંગીશ?
હું તો એમ કહું કે નાસ્તો તો ખાસ કરવાનો જ. બપોરે થોડુંક ખાવાનું, રાતે થોડુંક ખાવાનું.
TA ની તૈયારી કરે છે, બરાબર ને? તો અત્યારે આજે આપણે શ્રીખંડ અને પૂરી અને સૂકી ભાજી આપી હતી. તો શું કહેવાય કે હજી મેન્ટેન રાખજે, બરાબર ને?
હા હા સર.
તો બસ મિત્રો, આજ મારે તમને કહેવાનું છે કે જો એનો ખુદ વજન વધ્યો છે. અત્યારે પણ આપણે જે છે ને હોસ્ટેલમાં એવું નથી કે હું કોઈ પણ પ્રકારનું મતલબ દેખાડા માટે કે એવું નથી, આપણે સારું જ આપીએ જમવાનું, બરાબર? તાકી વિદ્યાર્થીઓનું કોઈ પણ પ્રકારનું છે નુકસાન ન થાય, બરાબર? તો એટલું જ હતું. તમે બી ધ્યાન રાખજો, ડાયટનું ખાસ ધ્યાન રાખીને તૈયારી કરજો. અને અહીંયા આવીને તૈયારી કરવા માંગતા હોય તો એડમિશન હજી ઓપન છે, તો વહેલી તકે આવજો, બરાબર? એડ્રેસ આપી દઈશ, હોસ્ટેલની બી સુવિધા છે, તો વહેલી તકે આવજો. જય હિન્દ.